દક્ષિણ ગુજરાતમાં વહેલી સવારથી શરૂ થયો વરસાદ. સુરત શહેરના મોટાભાગના વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. અઠવા, પાર્લે પોઈન્ટ, વેડ રોડ, કતારગામમાં વરસાદ, તો પાલ, અડાજણ, વેસુ, પીપલોદ, ઉધના, વરાછામાં વરસાદ. સવારથી ધીમી ધારે વરસાદથી નોકરી ધંધાર્થે જતા લોકો હેરાન પરેશાન. કમોસમી વરસાદના પગલે ડાંગરના પાકને પણ નુકસાનની ભીતિ સેવાઈ રહી છે.
સુરત શહેરમાં છેલ્લા બે દિવસથી છૂટો છવાયો વરસાદ વરસી રહ્યો છે, ત્યારે આજે સવારથી જ વાદળછાયું વાતાવરણ છે અને ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. જે પ્રમાણે હવામાન વિભાગ દ્વારા આગામી ત્રણથી ચાર દિવસ સુધી ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે રાત્રિ દરમિયાન ધમાકાભેર વરસાદ વરસ્યો હતો અને હવે સવારથી જ ઝરમર ઝરમર વરસાદ અત્યારે હાલ જોવા મળી રહ્યો છે. આ વરસાદના કારણે લોકો જરૂર ભીંજાતા જોવા મળી રહ્યા છે, પરંતુ આ વરસાદ ખેડૂતો માટે રાતા પાણીએ રોવાનો વારો લાવ્યો છે, કારણ કે જે પ્રમાણે જે ઊભો પાક છે એના ઉપર આ રીતનો જે વરસાદી પાણીનો મારો છે ચાલી રહ્યો છે, ત્યારે ખેડૂતો અત્યારે હાલ પારાવાર મુશ્કેલીમાંથી અત્યારે હાલ પસાર થઈ રહ્યા છે. એક તરફ ઊભો પાક ઉપર પાણી ફરી વળ્યું છે, ત્યાં બીજી તરફ જે કાપણી કરી રાખેલો ડાંગરનો પાક હતો, રોડ રસ્તા ઉપર સુકવવા માટે મૂકવામાં આવેલો જે પાક હતો એ પણ અત્યારે ભીંજાઈ રહ્યો છે, ત્યારે પડતા ઉપર પાટું સમાન અત્યારે હાલ સાબિત થઈ ગયું છે. જોકે ચોમાસું જતું રહ્યું છે અને હવે શિયાળો છે અને ભર શિયાળે આ પ્રમાણે જે વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે જે પ્રમાણેની સ્થિતિ અત્યારે હાલ સર્જાઈ છે, ત્યારે ખેડૂતો પારાવાર મુશ્કેલી અત્યારે હાલ વેઠી રહ્યા છે. જોકે જે સરકાર દ્વારા સર્વે કામગીરી કરીને વળતર આપવા માટેની વાત કરવામાં આવી છે, પરંતુ જે રીતની સ્થિતિ છેલ્લા ત્રણ ચાર દિવસથી અત્યારે હાલ જોવા મળી રહી છે, ત્યારે જે બચેલો કુચેલો પાક હતો એ પણ નાશ થઈ રહ્યો છે. બીજી તરફ દ્રશ્ય જોઈ શકાય છે, સુરતના અલગ અલગ વિસ્તારોમાં અત્યારે વરસાદી માહોલ જામી ચૂક્યો છે, ત્યારે સુરતનો અઠવાલાઇન્સ વિસ્તાર હોય, Parle Point, Ghoddod road, Pal Adajan, Vesu V I P road, Varachha, Limbayat, Katargam સહિતના વિસ્તારમાં અત્યારે હાલ આ પ્રમાણે ધીમી ધારે વરસાદ જોવા મળી રહ્યો છે અને આ વરસાદી માહોલ વચ્ચે અત્યારે વાતાવરણમાં જરૂર ઠંડક પસરી છે. જોકે લોકો જરૂર આ વરસાદી માહોલને માણી રહ્યા છે, પરંતુ ખેડૂતો માટે આ વરસાદ નુકસાનકારક છે. Dhanraj Bagle, A B P Asmita, Surat.